બિઝનેસની ટેકનોલોજીની સમસ્યાઓ? ચાલો એને એકદમ સરળ બનાવીએ. ઘણીવાર બિઝનેસ Hardware, Software અને માર્કેટિંગ માટે અલગ અલગ જગ્યાએ ભટકે છે. પણ વિચારો, જો આ બધું જ એક જ જગ્યાએથી મેનેજ થાય તો કેટલું સરળ થઈ જાય!
બસ, આ જ પ્રોબ્લેમનું સોલ્યુશન છે the digital ભીમાનું 360 degree IT solution.
તો ચાલો સમજીએ. આનો પહેલો અને સૌથી મહત્વનો પાયો છે મજબૂત Hardware. એટલે કે superfast networking, professional server setup અને ભરોસાપાત્ર સીસીટીવી સિક્યોરિટી. એટલે ધીમું ઇન્ટરનેટ કે જૂના કમ્પ્યુટર જેવી રોજની માથાકૂટમાંથી હવે છુટકારો. હવે આ મજબૂત ફાઉન્ડેશન પર આવે છે બીજો પિલર, બિઝનેસનું એન્જિન, એટલે કે સોફ્ટવેર. આ જુઓ, હાથથી થતા કામને બદલે સ્માર્ટ ઓટોમેશન અપનાવવાથી કેટલો ફરક પડે છે! કસ્ટમ વેબસાઇટ, WhatsApp automation અને CRM, આ બધું બિઝનેસને ઓટો પાયલટ મોડ પર લઈ જાય છે.
ઓકે, સિસ્ટમ તો ગોઠવાઈ ગઈ, પણ ગ્રાહકો? એના માટે છે ત્રીજો અને સૌથી જરૂરી પિલર, માર્કેટિંગ.
કારણ કે જોરદાર સિસ્ટમ ત્યારે જ કામ લાગે જ્યારે નવા ગ્રાહકો સતત આવતા રહે. આ જ છે real growth.
Google, Meta Ads અને SEO, આ બધાથી ગ્રાહકો સુધી સીધા તેમના ફોન પર પહોંચી શકાય છે.
અહીં જુઓ, સ્ટાન્ડર્ડ માર્કેટિંગ અને અમારા ઇન્ટિગ્રેટેડ માર્કેટિંગના ગ્રોથમાં જમીન આસમાનનો ફરક છે. તો મુદ્દો એ છે કે આ ત્રણેય પિલર મળીને એક પાવરફુલ ડિજિટલ ફ્યુચર બનાવે છે. મતલબ કે Hardware નું ફાઉન્ડેશન, સોફ્ટવેરનું એન્જિન અને માર્કેટિંગનું ફ્યુઅલ, એક કમ્પ્લીટ પેકેજ. હવે 10 જગ્યાએ ભટકવાની જરૂર નથી, ફક્ત એક પાર્ટનર અને બિઝનેસનો ટોટલ ગ્રોથ. તો શું કોઈ બિઝનેસને આ ડિજિટલ યુગમાં ટોપ પર લઈ જવો છે? તો રાહ શેની જોવાની? વધુ જાણવા માટે સીધો આ નંબર પર કોલ કરો.
અથવા અમારા 360 ડિગ્રી સોલ્યુશનની પૂરી માહિતી માટે અમારી વેબસાઇટ ચેક કરો.
જરા વિચારો, એક સિંગલ યુનિફાઈડ IT partner બિઝનેસના ગ્રોથને ક્યાંથી ક્યાં પહોંચાડી શકે છે!